નમસ્કાર મિત્રો, જીનેટિક કંપનીમાંથી ગોવિંદ જોટવા. હું આજે તાલાળા તાલુકાના જસાધાર ગામે મહેન્દ્રભાઈની વાડીએ જે આંબાનો બગીચો છે એમાં જીનેટિક કંપનીની ASTROM પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે, એનો ફીડબેક, અભિપ્રાય લેવા માટે હું આજે આવ્યો છું કે એનો શું બેનિફિટ મળ્યો. તો આપણે મહેન્દ્રભાઈ સાથે મુલાકાત કરીશું, એને પૂછીશું કે ASTROM દવા વાપરવાથી તમને શું ફાયદો થયો. તો મહેન્દ્રભાઈ, આજે આંબાનો પાક છે એમાં તમે શું ટ્રીટમેન્ટ કરેલી છે અને તમને બેનિફિટ શું મળ્યો?
આંબામાં મારે જ્યારે ફૂલવાડીનો સ્ટેજ હતો ત્યારે મેં આ ASTROM જેનેટિક કંપનીનો એસ્ટ્રોમનો ઉપયોગ કર્યો છે.
જીનેટિક કંપનીની ASTROM દવા ઉપયોગ કર્યો હતો,
એનાથી મારે બંધારણ બહુ સારું થયું છે મગિયાનું.
મગિયાનું બંધારણ સારું થયું.
હા, એટલે અને રિઝલ્ટ એનું તમે જોઈ શકો છો, કેરી બહુ પુષ્કળ લાગી,
જોઈ શકો મિત્રો, કેરી વધારે લાગી છે,
વધારે લાગી છે અને બહુ સારું રિઝલ્ટ મળ્યું છે.
તમને સારું મળ્યું છે. તો અત્યારે ગામમાં જે બગીચો છે એના કરતા તમારો બગીચો,
હા, એટલે બધાય કરતાં નહીં, બંધારણમાં મારે બહુ સારું છે.
એટલે આ જીનેટિકની ASTROM પ્રોડક્ટ છાંટવાથી આ બેનિફિટ થયો તમને,
હા, એસ્ટ્રોમથી બહુ રિઝલ્ટ, બંધારણમાં બહુ રિઝલ્ટ સારું મળ્યું છે.
સારું મળ્યું છે. તો તમે બીજા ખેડૂત મિત્રોને તો તમે શું સલાહ આપી શકો?
જ્યારે તમારે ફૂલવાડીનો સ્ટેજ હોય ત્યારે આ એસ્ટ્રોમનો ઉપયોગ કરવાથી બહુ રિઝલ્ટ સારું મળે છે, કારણ કે મેં તો આ વર્ષે વાપરી અને ટ્રાય કરી છે.
હા, તમે વાપરીને જોઈ લીધું.
હા, બહુ રિઝલ્ટ સારું મળ્યું અને એને કારણે જ મારે આ બધી કેરી બહુ પુષ્કળ માલ લાગ્યો છે હો.
જોઈ લો મિત્રો, માલ વધારે લાગેલો છે, મહેન્દ્રભાઈ એમ કહે છે. તો મહેન્દ્રભાઈ, તમે જે માહિતી આપી બરાબર, તો તમારો હવે અભિપ્રાય આપશો કે તમારું આખું નામ, ગામ?
મારું નામ મહેન્દ્રભાઈ વલ્લભભાઈ ભીમાણી, ગામ જસાધાર, તાલુકો તાલાળા, જિલ્લો ગીર સોમનાથ. મોબાઈલ નંબર 9426833319.
જોઈ લો મિત્રો કે આમાં આ જે છે કેરીનું પ્રમાણ વધારે મને હાલમાં જોવા મળે છે કે જે જીનેટિક કંપનીની આ ASTROM પ્રોડક્ટ વાપરેલી છે, બરાબર. અને આવી રીતથી મહેન્દ્રભાઈ ખૂબ મહેનત કરીને આ એક એક કેરીને વ્યવસ્થિત રીતે પેક કરેલી છે કે જે ઇફેક્ટ ન થાય, અને સારું એવું બેનિફિટ આ ASTROM પ્રોડક્ટ વાપરવાથી એને મેળ્યો છે એવો અભિપ્રાય આપે છે. જય હિન્દ, જય ભારત.